અપકમિંગ ગુજરાતી ફિલ્મ ફાટી નેની સ્ટારકાસ્ટે અમદાવાદમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ 2025માં પતંગબાજીની મજા માણી. અમદાવાદમાં હાલ વૈશ્વિક ફલકે પોતાની આગવી ઓળખ ધરાવતો ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ 2025 ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. આ કાઇટ ફેસ્ટિવલની ઉજવણીમાં જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે તે ગુજરાતી ફિલ્મ ફાટીને ના કલાકારો સહિત ટીમની ઉપસ્થિતિએ લોકોને આકર્ષિત કર્યા. ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ એ રાજ્યમાં ઉજવાતી સૌથી લોકપ્રિય ઇવેન્ટ છે, જ્યાં વિશ્વભરના લોકો સહિત હજારો લોકો ભાગ લેતા જોવા મળે છે. ફાટીને ફિલ્મના કલાકારો હિતુ કનોડિયા, સ્મિત પંડ્યા, મોના થીબા કનોડિયા, આકાશ ઝાલા અને હેમિન ત્રિવેદીએ પોતાની આગવી અદામાં કાઇટ ફેસ્ટિવલની ઉજવણીના ઉત્સાહને વધારી દીધો હતો. તેઓએ ઉપસ્થિત લોકોની વચ્ચે પતંગ ઉડાડ્યા અને મીડિયા તથા ઉપસ્થિતોને પતંગો વહેંચ્યા અને લોકો સાથે ફોટો પડાવ્યા હતા. ફિલ્મના કલાકારોએ તાજેતરમાં જ રિલીઝ થયેલા તેમના ગીત "આગો ખસ" પર ડાન્સ કરી લોકોને ઝુમાવી દીધા હતા. હિતુ કનોડિયાએ ઉત્તરાયણને સુરક્ષિત રીતે ઉજવવા માટે હૃદયપૂર્વક અપીલ કરવા સાથે લોકોને ઉત્તરાયણની ઉજવણી કરતા પતંગ ચગાવતી વખતે તેમની ફિલ્મનું તાજેતરમાં લોન્ચ થયેલ ગીત "આગો ખસ" વગાડવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે જણાવ્યું કે તેના એનર્જેટિક મ્યુઝિક અને પ્રાસંગિક શબ્દો સાથે ગુજરાતની પતંગબાજીની પરંપરાને પરફેક્ટ રીતે રજૂ કરતું આ ગીત જ્યારે દરેક ધાબા પર વાગશે ત્યારે પતંગબાજીની મજા બમણી થઈ જશે. સ્મિત પંડ્યાએ ઉપસ્થિત લોકો સાથે વાતચીત કરતા તમામને આ ફિલ્મને થિયેટર્સમાં જોવા માટે આમંત્રણ આપ્યું અને તેમના અનોખા અંદાજમાં કહ્યું કે દરેકના મનમાં ફક્ત એક જ પ્રશ્ન હશે, ફાટીને?
પ્રેઝન્ટ કરી રહ્યો છું. હિતુભાઈ, star of the film ફાટીને અમારી મૂવી આવી રહી છે, horror comedy, first Dolby Atmos sound system સાથે હોરર કોમેડી ગુજરાતીમાં બનાવી છે. ગ્રેટ ફિલ્મ અને ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે. બાકી કંઈ કી પોઈન્ટ હિતુભાઈ કહેશે.
આ શરદભાઈ છે ને, આ શરદભાઈ મોટા મોટા પિક્ચરો બનાવી ચૂક્યા છે. હોરર જે એની અંદર લાવે છે, સ્પેશિયલ ઇફેક્ટ લાવ્યા છે, જેમ શરદભાઈએ કીધું, એટમોસ ડોલ્બી જે આજ સુધી ગુજરાતી ફિલ્મોમાં નથી આવ્યું અને એ.આર. રહેમાન સરના સ્ટુડિયોની અંદર એનું મ્યુઝિક, સ્પેશિયલ ઇફેક્ટ્સ ને બધું થયેલું છે. ખૂબ ઊંચા દરજાની આ ગુજરાતી પિક્ચર છે. હિન્દીની તમને એ ઇફેક્ટ આપશે. બહુ જોરદાર કલાકારો એમાં હેમિન ત્રિવેદી, આકાશ ઝાલા, ચેતન દૈયા, બધાએ મળીને સુંદર કામ કર્યા છે, જોરદાર કામ કર્યા. આ હેમિનભાઈને તો તમે ઓળખો જ છો. કેટલાય પિક્ચરોની અંદર આમણે તમને હસાવ્યા છે, રડાવ્યા છે મલ્હાર સાથે ને બધું. બહુ સોલિડ એમનું કામકાજ હોય છે. So please come and watch અમારી ફિલ્મ ફાટીને.